ગાંધીનગરમાં BMW કારે પાર્ક કરેલી કારને ટક્કર મારી. ઘ-2 રોડ પર ટક્કર મારી BMW car ચાલક ફરાર. કારમાં બેઠેલા કાર ચાલક સહિત 2 લોકોને ઈજા. ઈજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા. ગાંધીનગરમાં BMW કારે ઘ-2 રોડ પર હિટ એન્ડ રન. ગાંધીનગર ઘ-2થી ગ-2 જવાના માર્ગ પર હિટ એન્ડ રનની ઘટના સામે આવી. રસ્તા પર પાર્ક કરેલી કારને BMW કારે મારી ટક્કર. BMW કારમાં આશરે 2થી વધુ વ્યક્તિ હોવાની માહિતી. કાર ચાલક ઇજાગ્રસ્ત થતા ગાંધીનગર હાઈટેક હોસ્પિટલ દાખલ કરાયો. અકસ્માતમાં કોઈ પણ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા. સુરતમાંથી કોરેક્સની 240 બોટલ ઝડપાઈ. ઉધના પોલીસે 36,000ની કિંમતની બોટલો ઝડપી. ઉધના બીઆરસીમાંથી કોરેક્સની બોટલો લવાઈ હતી. પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધ્યો. 2 આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી.
સચિન ખત્રી અને એક ઋષિકેશ મોટેકર કરીને છે. હજી એક વ્યક્તિ છે કે જેણે મહારાષ્ટ્ર ધુળેમાંથી એને અગાઉ આપેલું હતું, એ પ્રકારની ઇન્ફોર્મેશન પોલીસને છે. અમે કન્ફર્મ કરીએ છીએ કે એ ખરેખર એને માલ ક્યાંથી આ વસ્તુ લઈને આવ્યો હતો, મુદ્દામાલ. આ ઉપરાંત આ જે વ્યક્તિ છે એ અગાઉ પણ, આ જે ખત્રી છે, સચિન ખત્રી, એ અગાઉ પણ આ પ્રકારના એક ગુનામાં મહારાષ્ટ્રમાં પકડાયેલો હતો. પોલીસે આ તમામ વિગતો કાયદેસર કાર્યવાહી કરી.